જિંદાબાદ બોલો જિંદાબાદ પાછળ ભાઈઓ ભૂખ લાગી છે કે સૌ પ્રથમ તો એકસો પચાસ મી જન નાયક ગીર મુંડાયંતિ માં અહી ઉપસ્થિત બધા જ લોકો બોલે એવા છે પણ એ બધા જ આગેવાનોને હું ક્ષમા માંગુ છું કે સમયની મર્યાદામાં અને જે પ્રકારના કાર્યક્રમો છે એ પ્રકારના કાર્યક્રમોને ધ્યાને રાખીને તમને બોલવાની જે આયોજક મિત્રોએ તમારા વતી અમને સૂચવેલું છે તો બધાને વિનંતી કરું છું બધા સહયોગ આપજો સાથે સાથે મંચસ્થ તમામ આગેવાનો મારા સાથી સિનિયર ધારાસભ્ય અને હર હંમેશ સંઘર્ષ સીલ એવા આનંદભાઈ પટેલ સાહેબ માટે જોરદાર તાળીઓ પાડ લઈએ એવા જ આ વિસ્તારના સાથી આગેવાન એવા શેરખાનભાઈ ડોક્ટર દયારામભાઈ દેવેન્દ્રભાઈ હરિસિંહભાઈ વસાવા સાથે નિરંજનભાઈ વસાવા પિયુષભાઈ પટેલ યુવરાજસિંહભાઈ જાડેજા રજનીભાઈ વસાવા વનરાજભાઈ વસાવા અને આ વિસ્તારના દરેક પદાધિકારીઓ તાલુકા પંચાયત ના જિલ્લા પંચાયત ના સભ્ય શ્રીઓ સરપંચ શ્રીઓ પૂર્વ સરપંચ શ્રીઓ મુખીઓ પટેલો સંતો મહંતો વડીલો આગેવાનો માતા બેનો અને સૌને મારા ઓલકુલાન જિંદાબાદ સાથીઓ બિરસા મુંડા ની વાત આગળના આપણા વક્તા અનંતભાઈ કરી એમનો જન્મ 1875 માં ખોટી જિલ્લાના

ઘમાસણ યુદ્ધો થયા એક બાજુ તીર કમટા ભાલા એક બાજુ ગોલીબાર થયો અને એમને જેલમાં પૂરવામાં આવ્યા અને માત્ર 25 વર્ષની ઉંમરમાં જેલમાં એમનું મૃત્યુ થયું અને સેનામાંથી મૃત્યુ થયું છે એના આજ દિન સુધી કોઈ પુરાવા આપણને મળ્યા નથી ત્યારે સાથીઓ આ બિરસા મુંડાનો ધ્યેય આદિવાસી સ્વાતંત્ર્ય આદિવાસી સ્વતંત્રતા સ્વતંત્ર રીતે સૌમાન શેરની જેમ જીવે એવો ધ્યેય હતો તમને ને અમને બધાને ઇતિહાસમાં ભણાવવામાં આવ્યો ઉત્ક્રાંતિવાદ ડાર્વિન ચાર્લ્સ ડાર્વિનના ઉત્ક્રાંતિવાદના સિદ્ધાંતોમાં જણાવવામાં આવ્યો કે જ્યારે આ પૃથ્વી પર માનવી સભ્યતાનો માનવી સભ્યતાનો ઉત્પન્ન થયો ત્યારે આદિ તરીકે સૌપ્રથમ પૃથ્વી પર આદિવાસીઓ આવ્યા શરૂઆતમાં પેણાની શોધ થઈ અગ્નિની શોધ થઈ ધાન્યની શોધ થઈ ખેતીની શોધ થઈ અને બધા ખેતીની શોધની સાથે સાથે પરિવારો સાથે રહેતા થયા પરિવારો સાથે રહેતા થયા એટલે નાના નાના ગામો નાના નાના કબીલાઓ બન્યા અને એ કબીલાઓના મુખીઓ બન્યા સરદારો બન્યા અને શાંતિથી પ્રકૃતિ સાથેનું એમનું જીવન ચાલુ હતું એ દરમિયાન આ દુનિયામાં સંપત્તિ માટે લડાઈ થઈ સત્તા માટે લડાઈ થઈ સ્ત્રીઓ માટે લડાઈઓ થઈ અને એમાં એ લોકોની જે સભ્ય સંસ્કૃતિ પોતાને માનનારા સમાજ દ્વારા આદિવાસી સમાજના એક કબીલા ઉપર આક્રમણો થયા સામધામ દણભેદ નીતિના સામધામ દણભેદ નીતિ અંતર્ગત જ્યારે આપણો આદિવાસી સમાજના એ લોકો સરેન્ડર નઈ થયા તો યુદ્ધો કરીને આપણા કબીલાઓ છીનવાઈ ગયા અને આપણો શોષણ થયું ઘર્ષણ થયું જળ જંગલ જમીનો છીનવાઈ અને તમે જોયું હશે આપણા દેશ પર

દેશ આઝાદ થયો દેશમાં લોકશાહી આવી લોકશાહી માં દેશમાં બંધારણ બન્યું અને બંધારણ ની કલમ દેશના આસામ હોય સિક્કિમ હોય મિઝોરમ હોય નાગાલેન્ડ હોય મેઘાલય હોય તમામ રાજ્ય અનુસૂચિત છ અંતર્ગત સમાવેશ કરવામાં આવ્યો ત્યારે અનુસૂચિત છ ત્યાં લાગુ કરવામાં આવી અને ગુજરાતમાં આજ દિન સુધી અનુસૂચિ 5 લાગુ કરવામાં નથી આવી અને આ સત્તામાં બેઠેલા લોકો અનુસૂચિ 5 લાગુ હોવા છતાં પોતાનો સત્તાનો દુરુપયોગ કરીને આદિવાસીઓની જમીનો છીનવી રહ્યા છે આદિવાસીઓના ખનીજો છીનવી રહ્યા છે કુદરતી સંપાદનો છીનવી રહ્યા છે રોડના નામે

બે હાજર ની વસ્તી ગણતરી પ્રમાણે આદિવાસી જાતિઓ ગુજરાતમાં આદિવાસીઓની છે આજે તમે મને બતાવો કઈ કયા ક્ષેત્રમાં આદિવાસીઓ પંદર ટકા છે બતાવો મને તમે સચિવાલયમાં જશો આદિવાસીઓનું લિસ્ટ તમે માગજો તમે જ હાઈકોર્ટના જજની યાદી જોઈ લેજો તમે ઇન્ડસ્ટ્રિયલના આપણા આદિવાસીઓને કેટલા લાભો મળ્યા છે જોજો તમે રિયલ માં આપણા આદિવાસીઓની સંખ્યા જોજો ત્યારે આઝાદીના ઇઠ્ઠોતેર વર્ષમાં સરકારોએ માત્ર ને માત્ર આદિવાસી બજેટમાંથી અમૃત મહોત્સવો કાઢે છે વિકાસ મહોત્સવો કાઢે છે અને પોતાના તાઇફાઓ કરે છે ત્યારે હવે આપણે જન નાયક બિરસા મુંડાજી ની પ્રતિમા ડેડીયાપાડા સ્થાપના કરતા અને એમના વિચારોને ઉજાગર કરવા માટે એમના વિચારોમાંથી આવનારી પેઢી પ્રેરણા લે માટે અમે ત્યાં પ્રતિમા સ્થાપિત કરતા હતા ત્યારે આ ભાજપના સાંસદ મનસુખભાઈ વસાવા ત્રણ જિલ્લાની પોલીસ અને એમના આરએસએસ વાળાએ આપણને પ્રતિમા સ્થાપતા અટકાવી દીધા અને પ્રતિમા સ્થાપતા તાપતા આપણા ઘણા લોકોને ડિટેન કર્યા હતા ત્રણ જિલ્લાની પોલીસ અમને પકડવા માટે આવી હતી છતાં આપણે એમનાથી ડર્યા નથી અને બીસામુંડાની પ્રતિમા જે પણ અમે સ્થાપિત કરી ડેડીયા આવે છે ત્યારે લોકોને ને ભેગા કરવા માટે પાંચસો કરોડ આદિવાસી બજેટમાંથી જોગવાઈ કરવામાં આવી છે હજારો બસોની વ્યવસ્થા કરવામાં આવી છે અને બધા કર્મચારીઓને એમાં લગાડી દેવામાં આવ્યા છે આજે ડેડિયાપાડાના ગામડાઓમાં ટીડીઓ ના મળે તલાટીઓ ના મળે એવા ગામડાઓની ગલીઓ ગલીઓમાં આ ગુજરાતના નાયબ મુખ્યમંત્રી એમના મંત્રીઓ એમના સાંસદો એમના ધારાસભ્ય ડેડિયાપાડાના ગલીઓ ગલીઓમાં ચાર દિવસથી ફરે છે જે લોકો એસી ચેમ્બરોમાંથી પાર નહોતા આવતા જે લોકો ગાંધીનગર માં પડી એ લોકો એ આપણી બધાની તાકાત છે ભાઈ જયારે નરેન્દ્રભાઈ મોદી આપણા કુળદેવી દેવી માતાના દર્શને જવાના છે દેવ મોગરા દેવ મોગરા એ મહારાષ્ટ્ર મધ્યપ્રદેશ

લઈને આવજો દર્શન કરીને એની પ્રસાદી કરીને તમે ત્યાં જ જમીને પછી જજો ત્યારે અમે માનીશું કે તમે આદિવાસીઓના ના હિતે છો આદિવાસીઓ માટે આજ દિવસ સુધી તમે 24 વર્ષથી રાજનીતિમાં છો છો આગળ મુખ્યમંત્રી હતા વડાપ્રધાન આદિવાસીઓ આજે શિક્ષક માટે આંદોલન કરે છે શાળા માટે આંદોલન કરે છે નર્મદા પાણી માટે આંદોલન કરે છે પોતાની જમીનો બચાવવા આંદોલન કરે છે જીએમડીસી હટાવવા આંદોલન કરે છે જીઆઈડીસીઓ માં રોજગાર માટે આંદોલન કરે છે નરેન્દ્રભાઈ મોદીજી ને કહેવા માંગુ છું હવે અમે લડેગે જીતેંગે જિંદાબાદ મુર્દાબાદ આવેદન નિવેદન કરવા માંગતા નથી હવે અમે લડવા માંગતા નથી હવે ધરણા પ્રદર્શન બંધ હવે આંદોલન બંધ જો અમારી પાંચમી અનુસૂચિ જો અમારો પૈસા એક જો અમારી અનામત જો અમારી તોતે ડબલ એની જમીનોને આવનાર દિવસોમાં માં જીએમડીસી ના નામે માંગશો માલ સામોટ પ્રોજેક્ટ ના નામે માંગશો હાઈડ્રો પ્રોજેક્ટ ના નામે માંગશો અણુ ના નામે માંગશો તો અમે આંદોલન નથી કરવાના અમે નેપાળવાડી કરવા માટે ગાંધીનગર આવવાના છે

એ મંત્રીઓને પણ કહેવા માંગુ છું એ પ્રદેશ પ્રમુખને પણ કહેવા માંગુ છું ચૈતર વસાવાને ગાળ બોલવાથી અમારા આદિવાસીઓનો ઉત્થાન નથી થવાનો તમે આદિવાસીને ઉત્થાનની વાત કરો મને ગાળ બોલવાથી અમારા લોકોનો જો વિકાસ થઈ જવાનો હોય તો હું દરરોજ તમારી ઓફિસે તમારી ગાળ ખાવા માટે પણ તૈયાર છું સાથીઓ અમે અનંતભાઈ સાથે વિધાનસભામાં લડીએ રોડ પર લડીએ સદન પર લડીએ અને આદિવાસીઓની ન્યાયની વાત કરીએ અધિકારની વાત કરીએ આ લોકોને ગમતું નથી અનંતભાઈ બાઈ પર અનેક કેસ થાય મારા પર અનેક કેસ થાય અમને જેલોમાં નાખવામાં આવે પણ અમે આ સરકારની જેલોથી અમે ડરવાવાળા લોકો નથી અમે લડવાવાળા લોકો છે સાથીઓ મંચ પરથી કહેવા માંગીએ છીએ

આગળ ડોક્ટર સાહેબે કીધું આપણી જે મૂળ સંસ્કૃતિ છે આપણે ભૂલી જાયલા આપણો નંદરિયો દેવ આપણો ગામનો હિમારિયો દેવ આપણો વાઘ દેવ ગોવળ દેવ આપણો કાળિયો ભૂત આપણે ધરતી માતાને પૂજનારા આપણે નદી નાળાને પૂજનારા આપણે ચંદ્ર અને સૂર્યને પૂજનારા આપણે પ્રકૃતિના પૂજક તરીકે છે ત્યારે જન્મ મરણની વિધિ લગ્નની વિધિ આપણે ભૂલી ચાલ્યા છે ત્યારે આજે આ લોકો આપણા પર જાતિનો દાખલો માંગે છે પુરાવા માંગે છે ભણેલા છોકરાઓને પૂછી લો સાથીઓ જે આપણી રીત પરંપરાઓ છે આપણો જે પહેરવેશ છે આપણા પૂર્વજો આઝાદી પહેલા ઓળખી કાઢતા તા ગોરા અંગ્રેજો આવ્યા એમના પહેરવેશ એમની બોલી પરથી આપણા પૂર્વજો જાણી ગયા કે આપણા દુશ્મન છે આજે તો આપણે એ લોકોની સંસ્કૃતિ અપનાવતા થઈ ગયા એ લોકોના પેન્ટ શર્ટ પડતા થઈ ગયા એ લોકોના જીન ટી-શર્ટ પહેરતા થઈ ગયા એ લોકોના બૂટ શૂટ આપણે પહેરતા થઈ ગયા આપણી બહેનો પણ આજે પંજાબી પહેરતી થઈ ગઈ ડ્રેસ પહેરતા થઈ ગયા ચોણિયા ચોરી પહેરતી થઈ ગઈ જીન શર્ટ ટી-શર્ટ પહેરતા થઈ ગયા ત્યારે આવનારા દિવસોમાં આપણો દુશ્મન કોણ છે તે આપણને ખબર પાડવાની ત્યારે આપણે નૈતિક મૂલ્ય આપણે જાળવવા પડશે આપણી બોલી ભાષા આપણે સાચવવી પડશે આપણો પહેરવેશ આપણી સંસ્કૃતિ આપણા વારસામાં મળેલી આપણી પરંપરાઓ રીત રિવાજો આપણે સાચવવા પડશે સાથીઓ આપણા વિસ્તારમાં વૈશ્વિકરણના નામે જમીનો છીનવાય છે ઔદ્યોગિકરણના નામે જીઆઈડીસી આવી એમાં જમીનો છીનવાય ગઈ અને તમે જોઈ લો આજે ધનમાંતરણના નામે આદિવાસીઓને ભોળવાવામાં આવે છે આજે શિક્ષણના નામે ધર્મના પ્રચારો થાય છે ત્યારે મારા આદિવાસી સાથીઓને કહેવા માંગુ છું જે દિવસે આપણે આજા આદિવાસી તરીકે મટી જઈશું તે દિવસે આપણો અનામત પણ આપણને મળવાનું નથી તે દિવસે આપણે જમીનો પણ બચાવી નથી શકવાના સંવિધાને આપેલી જળ જંગલ જમીન પરના અધિકારો પણ નથી બચાવી શકવાના ત્યારે આ લોકોને આપણે કહેવાનું છે કે આપણે હવે ઓરિજિનલ આદિવાસીની રીત રિવાજમાં પહેરવેશમાં આવા કાર્યક્રમમાં આપણા ઓજારો સાથે વાજીત્રો સાથે ઉપસ્થિત થયેલા છે ત્યારે મારા તમામ વડીલો તમામ યુવાનો માતા બહેનોને વિનંતી છે કે આ કાર્યક્રમ એ સમાજનો કાર્યક્રમ છે અને

સૌ તમે પોતાના વિસ્તાર માંથી પોતાના રોટલા ખાઈને ને પોતાના ભાડે થઈને તમે અહીંયા પહોંચેલા છો ત્યારે આજ તમારો ભાવ આજ તમારી

અને આ પોલીસ એ ભાજપની પોલીસે ખોટા સોગંદનામા કર્યા અને સોગંદનામાના લીધે મને ડેડિયાપાડામાં આજે પ્રવેશ બંધી છે અને હું રાત પીપળા રહેમ છું ત્યાં પણ કેટલાક પોલીસ અધિકારીઓ અને ભાજપના નેતાઓ કહે છે કે આને નર્મદામાંથી પણ બહાર કાઢો ત્યારે એ નેતાઓને હું કહેવા માંગુ છું તમે મને ડેડિયાપાડામાંથી બહાર કાઢશો તમે મને નર્મદામાંથી બહાર કાઢશો અમે અમારા લોકોના દિલમાં વસેલા છે ત્યાંથી આ લોકો હમણાં મંત્રીમંડળ મંડળ બધા મંત્રીઓને બદલી કાઢે આપણા વિસ્તારમાં પણ ચાર રબર સ્ટેમ્પ મંત્રીઓને રાખી દીધા છે ત્યારે આ સરકાર ને કેવા માંગી છે

તૈયાર છો બધા ત્યારે આ સરકારને ખબર પડશે કે સરકાર બદલવાવાળા આવી ગયા છે ત્યારે સાથીઓ વધારે વાતો નથી કરતા હજુ આપણે અહીંથી રેલીનું પ્રસ્થાન કરવાનું છે આજે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજી દેડિયાપાડામાં આવે છે એમ કરીને પરવાનગી તો માંગવાની હોતી નથી અમારે છતાં પોલીસ વિભાગ અને વહીવટી તંત્ર દ્વારા કહેવામાં આવ્યું

એમના જે વિચારો હતા એમણે પોતાનું પચીસ વર્ષમાં પોતાનું જીવન આપણા માટે સમર્પિત કરી દીધું આપણે બધા એમના વિચારો ઉદ્દેશો અહીંથી લઈને જઈશું આપણી અસ્મિતા બચે આપણી સંસ્કૃતિ બચે આપણા રૂઢી પરંપરા બચે આપણા નૈતિક મૂલ્ય બચે એ સૌની જવાબદારી છે સાથે સાથે ઘણા યુવા વર્ગ અહીંથી મને સાંભળે છે એ યુવા વર્ગને પણ હું અપીલ કરું છું તમારો આ સમય તમારો કેરિયર બનાવવાનો છે વેસન અને ફેશન હાલ પૂરતા સાઈડ પર મૂકી દેજો તમારું પહેલા કેરિયર બનાવો પછી આપણે આવનારા દિવસોમાં બધું જોઈ લઈશું એટલે મારા તમામ સમાજના લોકોને અપીલ કરું છું આ સરકાર આપણને ભણવા ના દે આ સરકાર આપણે રોજગારી ના આપે છતાં આપણે બધાય સાથે મળીને આવનારા દિવસોમાં આપણા સમાજને દિશા આપવાનું કામ કરવાનું છે ત્યારે યુવાનો આ ધ્યાન આ વાતને પણ ધ્યાનમાં રાખે અને બધા જ આપણે આપણી ભગવાન બિરસા મુંડાની જે પ્રતિમા છે ત્યાં ફૂલહાર કરવા માટે રેલી સ્વરૂપે જવાનું છે ત્યારે બધા જ લોકો વડીલો માતા બહેનો બધા જ લોકો આ સાંસ્કૃતિક કાર્યક્રમોમાં ઢોલ નગારા વાજીત્રો સાથે સહભાગી બનો અને આ આપણી રેલીનો કાર્યક્રમનો હવે શરૂઆત કરીએ જય આદિવાસી જય જોહાર ફૂલ ફૂલાન જિંદાબાદ